જગતનો તાત ખેડૂત. હું વાત કરતો તો તમને કુલ સત્તર પ્રકારના પોષક તત્વની. કોઈ પણ પાક હોય, મગફળી, સોયાબીન, કપાસ, ડુંગળી, લસણ, કોઈ પણ પાક હોય કે કોઈ પણ શાકભાજી હોય, મરચી હોય, કાંઈ પણ વાયુ હોય, એમને કુલ સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત પડે છે. કયા કયા આપણે પાયા ખાતર તરીકે આપી શકાય અને પાયા ખાતર આપ્યા પછી કોઈ પણ પાક વીસ થી પચીસ દિવસનો થઈ જાય અને ખાતર નાખવાનો સમયગાળો આવે ત્યારે પણ આપી શકો, એવું કયું ખાતર તમારા માટે આજે બતાવવાનું છે. શ્રી એન્ટરપ્રાઇઝ વાળાનું એક બેગ પચીસ કિલોની તમને કહેવાય છે ને કે ચાર થી પાંચ વીઘામાં, એટલે કે એક એકર થી લઈ અને બે એકરમાં થાય એટલી સરસ મજાની કીટ, જેમની અંદર બધું જ આવી જાય. શું શું? તો કે માઇક્રો રાજા, સૌ પ્રથમ તો ચાર કિલો દાણાદાર માઇક્રો રાજા આવે અને કહેવાય છે ને કે ફ્લાવરિંગ ખરી ન જાય અને ફ્લાવરિંગમાં ખૂબ સારો વધારો થાય એવું બોરોન, એક કિલો બોરોન. અને સૌથી સારામાં સારું, ઘણા બધા ખાતરો નાખ્યા હોય એમની અંદર નથી આવતું એવું શું? તો કે ગુજરાત ગ્રેડ નંબર પાંચ, જેમને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ કહેવાય છે, જેમાં શું આવે? મેગ્નેશિયમ, ફેરસ, કેલ્શિયમ, બોરોન અને ઝીંક. એ તો કે આલે ફેરસ, વારે વાહ, ઓગણીસ ટકા ફેરસ. બીજું શું? તો કે અરે મેગ્નેશિયમ, મેગ્નેશિયમ સલ્ફેટ. બીજું મેંગેનીઝ, અરે મેંગેનીઝ સલ્ફેટ. બીજું અરે સીએમએસ, કેલ્શિયમ મેગ્નેશિયમ સલ્ફેટ. હા, અરે બીજું શું? એનપીકે કસ્ટોડિયા. ખાસ વાત હતી એનપીકે કસ્ટોડિયાની. ઘણા બધા ખાતરોનો ઉપયોગ કર્યો પણ એનપીકે કસ્ટોડિયા તો જોવા મળે નહીં હો ભેગા ભાઈ, તમારે અલગથી જ લેવા પડે. આ કીટની અંદર તમારે એનપીકે કસ્ટોડિયા આવી જાય છે. તમે જે કાંઈ ખાતર અગાઉ નાખ્યા હોય કે અત્યારે નાખો, એમને વધારે લભ્ય બનાવી અને પાકને સંપૂર્ણ ખોરાક મળી રહે એવું કામ કરે કોણ? તો કે એનપીકે કસ્ટોડિયા. ઈ પણ આમાં આવી જાય. વાહ રે વાહ. હવે બીજું શું રહ્યું? લાવ તો બબલું. બીજું શું રહ્યું? તો કે zinc sulphate, high zinc sulphate, જેમની અંદર તેત્રીસ ટકા ઝીંક અને પંદર ટકા સલ્ફર, બધા જ પોષક તત્વો આ એક કીટની અંદર આવી જાય. નવ પ્રકારના અલગ અલગ તત્વો આ એક કીટની અંદર આવી જાય. કીટનું નામ ન્યુટ્રા કીટ એસજી, શ્રી એન્ટરપ્રાઇઝ વાળાની. જબરજસ્ત, ફોટો પાડવો હોય તો પાડી લેજો, અતિ ઉત્તમ કામ છે. આ નાખો એટલે તમારા પાકનું સંપૂર્ણ ભાથું, બધું જ ખોરાક આમની અંદર આવી ગયો. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે આ નાખશો એટલે બીજા કોઈ ખાતર નાખવાની જરૂરિયાત રહેશે નહીં. તમે હવે વાત તો કરી કે શું શું આવે છે. સીએમએસ આવી ગયું, મેગ્નેશિયમ આવી ગયું, માઇક્રોરાજ આવી ગયું, મેંગેનીઝ આવી ગયું, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આવી ગયું, ઝીંક સલ્ફેટ આવી ગયું, પછી શું કહેવાય કે એનપીકે કસ્ટોડિયા આવી ગયા, બોરોન આવી ગયું, મેંગેનીઝ આવી ગયું, ફેરસ આવી ગયું. આ બધી જ વસ્તુ ગુજરાત ગેટ નંબર પાંચ સહિત આવી ગયું. હવે લેવા ક્યાં જવાની? નજીકના કોઈ પણ એગ્રો સેન્ટરે જઈ શ્રી એન્ટરપ્રાઇઝ વાળાની કીટ ન્યુટ્રા કીટ એસજી લઈ આવું અને ખૂબ સારું ઉત્પાદન આપશે તમને. કારણ કે તમારા છોડની અંદર જે કાંઈ છોડને પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા આમાં આવી ગયા, એકદમ વ્યાજબી ભાવથી પાછા મળે.
વિડીયોને બને એટલો શેર કરવાનો થાય. શું કામે? આપણે સારી ને સાચી માહિતી આપણે જોઈશું તો આપણા ખેડૂત ભાઈઓને મળે અને ઈ ઉપયોગ કરશે તો એમને પણ સારું ઉત્પાદન મળે. આપણો એક જ વિચાર, સારું ઉત્પાદન થાય ઓછા ખર્ચે અને તમામ વસ્તુ એકમાં આવી જાય એવી વસ્તુની ભલામણ કરીએ. એટલે તમે જલ્દી જલ્દી જાઓ અને ન્યુટ્રા એસજી નામની કીટ લાવી. ફળી, કપાસ, ડુંગળી, સોયાબીન, લસણ, કોઈ પણ શાકભાજીના પાકની અંદર બધા જ પાકમાં હાલે એવી કીટનો ઉપયોગ કરો. એક થી બે એકરમાં આ એક કીટનું સંપૂર્ણ મિશ્રણ કરી નાખી દો એટલે જબરજસ્ત પાક રાજીનો રેડ થઈ જાય.